આફ્રિકનોની ગુજરાતીઓ સાથે બબાલ. મગજમારી ક્યાં કોઈની સાથે કેવી રીતે થાય તેનું કોઈ નક્કી હોતું નથી અને કેવા વિષયો ઉદ્ભવી જાય તે તો સમય અને સંજોગ જ નક્કી કરતા હોય છે. કશું જ આપણા હાથમાં હોતું નથી. એવું જ આ થયું. હવે ક્યાં ગુજરાત અને ક્યાં આફ્રિકા, છતાંય આફ્રિકાના વિદેશીઓ સાથે ગુજરાતીઓને બબાલ થઈ ગઈ, માથાકૂટ થઈ ગઈ હતી. વસ્તુ એવી છે કે રાજકોટ બાજુ ઘણી યુનિવર્સિટીઓ આવેલી છે ભણવા માટે, તો ત્યાં આફ્રિકાના વિદેશમાંથી ઘણા બધા લગભગ 200 જેવા સ્ટુડન્ટો ભણવા માટે ત્યાં છે રાજકોટની યુનિવર્સિટીઓમાં. હવે તે લોકો આજુબાજુના જ્યાં યુનિવર્સિટી છે ત્યાં જ પછી ગામડામાં મકાન ભાડે રાખીને રહેતા હોય છે. હવે ગામ લોકોનું કહેવાનું એમ છે, તે લોકોએ એવી રીતે ફરિયાદ કરી છે કે તે લોકો ગમે તેવા કપડાં પહેરીને ફરે છે, ગમે તેવા પ્રસંગો મોજ મસ્તી કરે છે અને ગમે તેવી હરકતો કરતા હોય છે અને કદાચ કંઈક કહેવા જાઓ તો તરત જ સામા થતા હોય કે ઝઘડો કરવા ઊભા થઈ જતા હોય તેવી તેમની છાપ પડી ગઈ છે, જેથી ગામવાસીઓમાં ભયનું માહોલ છે અને તેથી તે લોકોએ ફરિયાદ કરી છે કે આ લોકો પોતે ક્યારે પણ આવે જાય, કંઈ પણ ગમે તેવા કપડાં પહેરીને ફરતા હોય છે, જેની ખરાબ અસર સમાજ ઉપર અને ગામના છોકરા છોકરીઓ ઉપર પડે, પુરુષો મહિલાઓ આવું બધું જુએ તો તે બધું યોગ્ય નથી લાગતું, એમ કહીને તેઓએ પોતાની વાત રજૂ કરી હતી. જ્યારે બીજી બાજુ તે જે લોકો માટેની આવી ફરિયાદ હતી તે લોકોને બોલાવીને પૂછપરછ કરવામાં આવી ત્યારે તે લોકોએ પોતાનો મત અને પોતાની તકલીફો રજૂ કરી હતી. તે સ્ટુડન્ટોમાં ઘણી બધી છોકરીઓ પણ છે, છોકરાઓ પણ છે. તો તેમાંની અમુક છોકરીઓએ તેવી વાત મૂકી હતી કે અમે લોકો જ્યારે અહીંથી પસાર થતા હોઈએ ત્યારે મોટે ભાગે અમને ખરાબ રીતે જોવામાં આવતા હોય છે. તેમનું એવું કહેવું હતું કે અમને એવું જ સમજતા હોય છે કે જાણે અમે ખોટા કામ કરીએ છીએ અને વિદેશીઓ હોય એટલે વિદેશવાળા તો ખોટું કામ કરતા હોય ને ગમે તે વાત માટે તૈયાર થઈ જાય લેડીસો, તેવી હરકતો અમુક લોકો અમારી સાથે કરે છે તેવું એ યુવતીનું કહેવું હતું. તેનું એમ પણ કહેવું હતું કે તેઓ છેડતીનો અને તેવી રીતનો ભોગ બનીએ છીએ. અને સૌથી મહત્ત્વની વાત ફરિયાદ એમણે એ કરી હતી કે જ્યારે અમે લોકો પસાર થતા હોય ત્યારે એ લોકો અચાનક જ અમારા વીડિયો ઉતારવા લાગે છે, અમારી સાથે સેલ્ફી લેવા લાગે છે અને અમે તેમને તેમ કરવાની ના પાડીએ ત્યારે તેઓ ઝઘડા ઉપર ઉતરી આવે છે, કારણ કે તેઓ આ વિડીયોનું, ફોટાનું એ અમારી મરજી વગર લેતા હોય છે, જ્યારે અમને એવું કોઈ ઈચ્છા હોતી નથી. અને પછીથી તે વીડિયો સોશિયલ મીડિયા ઉપર મૂકે કે ક્યાંય પણ પ્રસારિત કરે તો તેમાં અમને અમારી પ્રાઇવસી, અમારી નિજતા એટલે કે અમારા અંગતપણાનો ભંગ થતો હોય તેવું લાગે છે. અને તેવું અમે તેમને મનાઈ કરીએ તો તે લોકો નારાજ થઈ જાય છે અને છતાં પણ તેઓ ફોટો લેવાની અને સેલ્ફી લેવાની કે વીડિયો લેવાની હરકતો કરતા હોય છે. એટલે આમ જેમ એક બાજુ ગામવાળાઓએ પોતાની વ્યથા રજૂ કરી કે તેમને એવો ડર છે કે ટૂંકા કપડાં કે તેમની રહેણીકરણીથી બીજા લોકોમાં ખરાબ અસર પડશે, જ્યારે બીજી બાજુ જે વિદેશી સ્ટુડન્ટો છે તેમનું એવું કહેવું છે કે અમારી સાથે ગમે તેવો વ્યવહાર અને અમને ગમે તેવા સમજીને અમારી પ્રત્યે હાંસી ઉડાવવામાં આવે છે અને અથવા તો અમને ગમે તેવા કામ કરીએ છીએ એવું ધારી લેવામાં આવે છે. તો મિત્રો, આપનું શું મંતવ્ય છે કે શું વિદેશીઓ આવી રીતે પોતાની રહેણીકરણીથી તેની ખરાબ અસર આપણી પર પડી શકે? અને શું તે લોકોને આપણે, અને એમણે જે કહ્યું કે આપણે એમને અલગ રીતે ખોટી રીતે ધારીને એમની સાથે એવું સમજીને એમની વીડિયો લઈએ છીએ કે સેલ્ફી લઈએ, શું એવું કરવું યોગ્ય છે? શું આપણે એવું કરતા હોઈશું? કમેન્ટમાં આપનું મંતવ્ય જરૂરથી જણાવજો. આપનું મંતવ્ય અને લાઇક્સ બહુ કિંમતી હોય છે કે જેથી આ વીડિયો વધુ લોકો સુધી પહોંચે અને સમાજમાં જાગૃતતા ફેલાય અને અમને પણ પ્રોત્સાહન મળે. તો એક લાઈક કરજો અને વિડીયોમાં તમે જે પણ ઈશ્વરને માનતા હો કે માતા પિતાને, તેમનું નામ અવશ્ય લખજો, નમસ્કાર લખજો. ધન્યવાદ, નમસ્કાર. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો હર દિન, હર રાત, હર ઘડી, હર પળ શુભ રહે. ધન્યવાદ.